નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. દુનિયાભરમાં ચાંદીની અંદર તેજીની આગ ભભૂકી રહી છે. આજે પુષ્ય નક્ષત્ર છે અને પુષ્ય નક્ષત્રમાં ચાંદીનો ભાવ વર્લ્ડ રેકોર્ડ જે છે એને તોડી ચૂક્યો છે અને વર્લ્ડ રેકોર્ડ ઓગણીસો એંસી એક્યાસીના દાયકામાં ફિફ્ટી ડોલર અને બે હજાર દસમાં જ્યારે વૈશ્વિક મંદી આવી હતી ત્યારે એકાવન ડોલરના ભાવને પણ તોડીને આજે ચાંદી જે છે એ બાવન ડોલર વૈશ્વિક, એટલે ભારતની અંદર દિલ્હીના બજારમાં એક લાખ નેવ્યાસી હજારનો એનો ભાવ હતો અને એક લાખ એક્યાસી હજાર પ્રીમિયમ સાથે ચાંદી મળતી હતી. તો સોનું પણ છે એ ઓલ ટાઈમ હાઈ એક લાખ ઓગણત્રીસ હજારની સપાટીને સ્પર્શી ગયું છે. મહત્ત્વની વાત એ છે કે ચાંદીની ફિઝિકલ ખરીદી તો શક્ય જ નથી. ફિઝિકલ ચાંદી જો તમારે ખરીદવી હોય તો પ્રીમિયમ ચૂકવવું પડે છે. અને વળતરની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ વર્ષે સોનામાં એવરેજ પંચાવન ટકા વળતર મળ્યું છે, જ્યારે ચાંદીમાં પંચોતેર ટકા વળતર મળ્યું છે. આ બાબત સૂચવે છે કે ચાંદી જે છે એમાં ઇન્વેસ્ટમેન્ટ એક જેને કહી શકાય ને કે શ્રેષ્ઠ ઇન્વેસ્ટમેન્ટ તો પુરવાર થઈ રહ્યું છે, પરંતુ દુનિયાભરની બેન્કો, દુનિયાભરના ઉદ્યોગો, દુનિયાભરના દેશો, વેપારીઓ, રોકાણકારો, ઇન્વેસ્ટમેન્ટ બેન્કરો એ બધા જ અત્યારે ચાંદી ખરીદી રહ્યા છે. અને બાપડી સામાન્ય ગૃહિણી જે ઈચ્છતી હોય કે હું પુષ્ય નક્ષત્રમાં ચાંદી ખરીદું કે ધનતેરસના દિવસ દિવસ માટે ચાંદી ખરીદું, એના માટે તો ચાંદી જે છે એ લિટરલી દોહલી બની ગઈ છે. સામાન્ય રીતે તહેવારોની સિઝનમાં, દિવાળીના માહોલમાં ગૃહિણીઓ સોનું ખરીદવાનો આગ્રહ રાખતી હોય છે, પરંતુ આ વખતે ચાંદી જે છે એની બોલબાલા છે. અને દુનિયાભરમાં ચાંદી જે છે એની અછત શા માટે સર્જાઈ રહી છે, ચાંદી આટલી બધી મોંઘી શા માટે થઈ છે, એની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ જે છે એના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. તો મિત્રો, માત્ર ભારતમાં જ નહીં, દુનિયાભરમાં ચાંદીની અછત છે. દુનિયાભરમાં ચાંદી ખરીદવી હોય તો એનું પ્રીમિયમ બોલાઈ રહ્યું છે. હું તમને લંડનનું ઉદાહરણ આપું તો લંડનનું જે કોમોડિટી એક્સચેન્જ જે છે, જેને કોમેક્સ કહેવાય છે, એ કોમેક્સમાં અત્યારે ફિઝિકલ ડિલિવરી, જો તમારે ચાંદી જે છે એ વાયદાની બજારની વાત કરો, સ્પેક્યુલેશનની વાત કરો, અથવા તો લોકોએ એક્સચેન્જ ટ્રેડેડ બોન્ડ જે લીધા લીધા હોય અથવા તો એક્સચેન્જ ટ્રેડેડ ફંડ જેને આપણે કહીએ છીએ ઈટીએફ, એમાં જે લોકોએ ચાંદીમાં મૂડીરોકાણ કર્યું હોય એની ફિઝિકલ ડિલિવરી લેવા જઈએ તો લંડન કોમેક્સ કોમોડિટી એક્સચેન્જ જે છે એમાં અત્યારે બાવીસ કરોડ ઔંસ, એટલે કે ભારતીય સંદર્ભમાં હું જોવા જાઉં તો બાસઠ પોઈન્ટ છવ્વીસ લાખ કિલો ચાંદીની અછત છે. એનો અર્થ એ કે સેટલમેન્ટ કરવા માટે કોઈ વ્યક્તિ લેવા જાય અને ચાંદી ના આપી શકે અથવા તો બીજેથી ચાંદી ના આપે તો એના માટે ફિઝિકલ ડિલિવરી માટે લંડનમાં અત્યારે ઓગણચાલીસ ટકા વ્યાજ અથવા તો લીઝ દર તમારે ચૂકવવો પડે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ભારતમાં ચાંદીમાં જે સટ્ટો ચાલી રહ્યો છે અથવા તો ભારતમાં ચાંદીનો જે ઊંધો બદલો થઈ રહ્યો છે એમાં સ્થિતિ એવી છે કે હાજરમાં ચાંદીની ડિલિવરી મળતી નથી. એનું કારણ એ છે કે સ્ટોક નથી. હવે સ્ટોક કેમ નથી? કારણ કે વાયદો નીચે છે અને સ્પોટ જે છે એ ઉપર છે. ટૂંકમાં વાયદો જ્યારે નીચે હોય અને સ્પોટ ઊંચે હોય એને કારણે શું થાય છે કે મંદીવાળા અથવા તો વાયદા બજારવાળા જે છે એ અત્યારે ભરાઈ ગયા છે, ફસાઈ ગયા છે અને મંદીવાળા જે છે અત્યારે ડિલિવરી આપવાની સ્થિતિમાં નથી. માની લો કે વીસમી ઓક્ટોબર આવી રહી છે અને વીસમી ઓક્ટોબર દિવાળીના દિવસે નક્કી થયું હોય કે ભાઈ વીસમી ઓક્ટોબરે આપણે સેટલમેન્ટ કરશું, પણ માલ નથી તો તમારે ડિફરન્સ ચૂકવવો પડે અથવા તો વધુ વ્યાજ દર આપી અને તમારે ગોઠવણ કરવી પડે. ટૂંકમાં બજારમાં અત્યારે ચાંદીના મુદ્દે જે લોકોએ વાયદાના બજારમાં અથવા તો મંદીના સોદા કર્યા છે ત્યાં અફડાતફડીનો માહોલ જોવા મળે છે. પરંતુ અત્યારે યક્ષ પ્રશ્ન એ છે કે ચાંદીમાં આગ ઝરતી તેજી એકાએક આવી કેમ? તો તમે જુઓ કે જુલાઈથી સપ્ટેમ્બર સુધી આહિસ્તા આહિસ્તા ચાંદી જે છે એનો ગ્રાફ જે છે એ ધીરે ધીરે ઉપર થતો હતો અને ચાંદી જે છે આજની તારીખે સોના સામે મેદાન મારી ગઈ છે. કારણ કે મેં તમને અગાઉ કહ્યું તેમ કે ચાંદીમાં પંચોતેરથી એંસી ટકા જેટલું વળતર મળી રહ્યું છે આ વર્ષમાં, જ્યારે સોનાએ લગભગ પંચાવન ટકા જેટલું વળતર આપ્યું છે. એનું કારણ શું? તો નંબર વન, એક તો ચાંદી જે છે એ દુનિયાભરમાં શોર્ટ સપ્લાયમાં છે, એટલે એની સપ્લાય જે છે એ શોર્ટેજ છે, એટલે ચાંદી જે છે દુનિયાભરમાં ફિઝિકલી તમે જ્યારે લેવા જાઓ તો એની અછત છે. છેલ્લા આઠ સપ્તાહથી ચાંદી જે છે એનો ભાવ જે છે એ સતત વધી રહ્યો છે અને આશ્ચર્યજનક રીતે ચાંદીના ભાવમાં વધારો થયો છે. ઓગણીસો એંસીમાં એવું થયું હતું કે હન્ટર બ્રધર્સે ચાંદીમાં ભયંકર તોફાન કર્યું હતું ને એ વર્ષે ચાંદીમાં એકસો ને પચીસ ટકા જેટલું વળતર મળ્યું હતું અને ચાંદી જે છે એ પચાસ એકાવન ડોલરની સપાટીને આંબી ગઈ હતી. બે હજાર દસમાં મેં તમને કહ્યું કે વૈશ્વિક મંદી આવી હતી ત્યારે પણ ચાંદી જે છે એ પચાસ એકાવન ડોલરને આંબી ગઈ હતી. આજે ચાંદી જે છે એ બાવન ડોલરને સ્પર્શી ગઈ છે. એનો અર્થ એ કે ચાંદી જે છે વૈશ્વિક રેકોર્ડની દ્રષ્ટિએ અત્યારે ઓલ ટાઈમ હાઈ છે અને ચાંદી જે છે એ પંચાવન ડોલર જવાની સંભાવના છે. હવે એના મુખ્ય કારણો મેં જે રીતે આપણે ચર્ચા કરતા હતા, એક એક તો વૈશ્વિક અસ્થિરતાનો માહોલ છે. જાપાનમાં સરકાર ડોલ થઈ, ફ્રાન્સમાં સરકાર ડોલ થઈ, નેપાળ, બાંગ્લાદેશ આવા નાના મોટા દેશોની તો હું વાત જ નથી કરતો. અમેરિકામાં અત્યારે શટડાઉન ચાલે છે. બીજું કે મધ્ય પૂર્વ, ઇઝરાયલ, ઇજિપ્તમાં માનનીય ડોનાલ્ડ ટ્રમ્પ જે છે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ, એ અત્યારે શાંતિની દુહાઈ દઈ દઈ રહ્યા છે, પરંતુ બીજી તરફ તમે જુઓ તો યુક્રેન અને રશિયા વચ્ચેનું યુદ્ધ જે છે એ ક્રમશઃ ચરમસીમાએ પહોંચે તો નવાઈ પામવા જેવું નથી, કારણ કે આજે જ ડોનાલ્ડ ટ્રમ્પે એક બાજુ યુદ્ધ વિરામ કરાવ્યું તો બીજી બાજુ એને ધમકી આપી છે કે જો રશિયા હવે યુદ્ધ વિરામ નહીં કરે, શસ્ત્ર વિરામ નહીં કરે તો એ યુક્રેનને ટોમોહોક મિસાઇલ જે છે એ આપશે. એનો અર્થ એ કે હવે રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ જે છે એ ખતરનાક સ્થિતિએ પહોંચી શકે. હવે એવું કહેવાય છે કે ચીન જે છે એને દુનિયાભરમાંથી મેક્સિમમ ચાંદી જે છે એ ખરીદી છે અને ચીને સૌથી વધારે ચાંદીનો સંગ્રહ કરી લીધો છે. અત્યારે દુનિયાભરના ઇન્વેસ્ટરો, દુનિયાભરની સેન્ટ્રલ બેંક જેને કહી શકાય, જેમ ભારતમાં રિઝર્વ બેંક છે એમ દુનિયાભરની બેંકો જે છે એ ચાંદીને રેર મેટલની તુલનામાં મૂકે છે અને એ લોકો એને સ્ટ્રેટેજિક મેટલ તરીકે ખરીદી રહ્યા છે. અમેરિકાએ જાહેર કર્યું છે કે ચાંદી એ જે છે એ ક્રિટિકલ મેટલની કેટેગરીમાં હવે આવી રહી છે. એનો અર્થ એ કે અમેરિકા પણ પુષ્કળ પ્રમાણમાં ચાંદી ખરીદી રહ્યું છે. હવે મેં તમને કહ્યું કે ચીને ભયંકર સ્ટોક કર્યો છે, પરંતુ એની સામે સપ્લાય કેમ ઓછો છે? તો ચાંદીની જે મુખ્ય ખાણો છે જ્યાંથી દુનિયાભરમાં સૌથી વધુ ચાંદી આવે છે એ પેરુ અને ચીલી, આ બંનેમાં જે ચાંદીની ખાણો છે એમાં આ વર્ષે ઉત્પાદન જે છે એ ઘટ્યું છે. બીજું કે છેલ્લા દસ વર્ષમાં ચાંદીનું ઉત્પાદન અને ચાંદીનો સપ્લાય ઓલમોસ્ટ જેને કહી શકાય ને કોન્સ્ટન્ટ, એક સમાન રહ્યો છે. એટલે એ જે છે સપ્લાય જે છે એ યથાવત રહ્યો છે, પરંતુ એની સામે ચાંદીની ડિમાન્ડ જે છે એ ક્રમશઃ વધી ગઈ છે. હવે માની લો કે ચાંદીની ડિમાન્ડ વધી છે અને નવી ખાણ ખોદવા જાઓ તો ખાણ ખનન કરવામાં, નવી ખાણ ડેવલપ કરવામાં કમસે કમ પાંચથી સાત વર્ષ સુધીનો સમય લાગે એમ છે. એનો અર્થ એ કે ત્યાં સુધીમાં ચાંદી જે છે એ કદાચ ઉપલા લેવલે રહેશે. હવે એવું નહીં માનતા કે ચાંદીનો ઉપયોગ માત્ર ઝવેરાત તરીકે થાય છે અથવા તો ઇન્વેસ્ટમેન્ટ માટે બેન્કો ખરીદી રહી છે. હકીકત એ છે કે મોડર્ન ટેકનોલોજીમાં ઇન્ડસ્ટ્રીયલ પર્પઝ માટે ચાંદીનો ઉપયોગ દિન પ્રતિદિન વધી રહ્યો છે. દાખલા તરીકે solar panels, clean energy, green energy, e vehicles એટલે કે ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સ જેને આપણે કહીએ છીએ, બેટરી ઓપરેટેડ વ્હીકલ્સ કહીએ છીએ, એમાં પણ ચાંદીની જરૂરિયાત પડે છે. તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રિલેટેડ જેટલું પણ હાર્ડવેર બની રહ્યું છે અથવા તો ફાઇવ જીનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બની રહ્યું છે, ફાઇવ જી પછી સિક્સ જી, સેવન જી, ચીન તો અત્યારે ટેન જી પર પહોંચી ગયું છે. તો આ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થઈ રહ્યું છે એના માટે ચાંદીની બહુ જ જરૂરિયાત છે. હવે એક બીજી મહત્ત્વની વસ્તુ એ છે કે ચાંદીના જે ઈટીએફ ફંડ હતા, લોકોને લાગ્યું કે ચાંદીની ડિમાન્ડ ભવિષ્યમાં વધવાની છે, એટલે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ જે ચાંદીનું જે છે એ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ જે છે એ ખાસું આવ્યું અને દુનિયાભરની જેટલી ઇન્વેસ્ટમેન્ટ બેન્કર્સ હતા અને જે સેન્ટ્રલ બેન્ક્સ હતી એ લોકોએ પણ આ ઈટીએફમાં ભયંકર રોકાણ કર્યું. હવે એને કારણે દુનિયાભરના જે બુલિયન માર્કેટ જે છે એમાં અછત સર્જાઈ. લંડનનું ઉદાહરણ તો મેં તમને શરૂઆતમાં જ આપ્યું. એટલે ભારતમાં પણ જેટલા ટોપ મ્યુચ્યુઅલ ફંડો છે એ બધાએ આજની તારીખે ચાંદીની અંદર ઈટીએફ ફંડ જે છે એની અંદર હાલ પૂરતી તાત્કાલિક બ્રેક લગાવી દીધી, કારણ કે એમને ખબર છે કે કાલે ઉઠીને કોઈ માંગે કે મને ફિઝિકલ આપો તો ચાંદી આપવાની સ્થિતિમાં આ મ્યુચ્યુઅલ ફંડો નથી અને એટલા માટે જ એ લોકોએ ફંડમાં બ્રેક મારી દીધી છે. સોનું અને ચાંદી ઓલ ટાઈમ હાઈ છે. આજે જ્યારે આ વીડિયો બનાવી રહ્યો છું ત્યારે ચાંદી એક લાખ ઓગણએંસી એટલે વન પોઈન્ટ સેવન્ટી નાઇન અને સોનું જે છે વન પોઈન્ટ ટ્વેન્ટી નાઇન, એક લાખ ઓગણત્રીસ હજારને સ્પર્શી ગયું છે અને પ્રીમિયમમાં ભાવ પુષ્ય નક્ષત્રને કારણે વધારે પણ બોલાઈ શકાય છે. હવે મજાની વાત એ છે કે આજે dollar index all time high નહોતો, પરંતુ છેલ્લા ઘણા વખતમાં જે ડોલર છન્નું, સત્તાણું, અઠ્ઠાણું પર હતો એ આજે નવ્વાણું પોઈન્ટ ટેન પર હતો, એટલે ડોલર ઇન્ડેક્સ વધ્યો, એની સાથોસાથ સોનું અને ચાંદી પણ વધ્યા. એનો અર્થ એ કે ડોલર પર રોકાણકારોનો વિશ્વાસ ઓછો છે, સોના અને ચાંદીમાં વધારે છે. એના મુખ્ય કારણ એ છે કે ચીન અને અમેરિકા વચ્ચે ટેરિફ વોર શરૂ થઈ ચૂકી છે. રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ વકરે એવી પૂરેપૂરી સંભાવના છે. અમેરિકી Federal Bank Fed rate cut કદાચ નિકટના ભવિષ્યમાં આપે એવી સંભાવના છે, એટલે અમેરિકામાં વ્યાજદર ઘટશે. અમેરિકામાં ફુગાવો જે છે એ વધવાની સંભાવના ઉડીને આંખે વળગી રહી છે. ભારતમાં ફુગાવો ઘટ્યો છે, પરંતુ અમેરિકામાં ફુગાવો વધ્યો છે એવું દેખાઈ રહ્યું છે. અલબત્ત વિધિવત આંકડા હવે આવી રહેશે. કહેવાનું તાત્પર્ય એ છે કે ચાંદી જે છે એ પંચાવન ડોલર અને સોનું પિસ્તાલીસો ડોલરને આંબે એવી સંભાવના છે. એનો અર્થ એ કે આવનારા દિવસોમાં ચાંદી જે છે એ બે લાખ રૂપિયા સુધી ભારતીય બજારમાં પહોંચે અને સોનું જે છે એ લગભગ દોઢ લાખને સ્પર્શી જશે. એનો અર્થ એ છે કે દુનિયામાં અત્યારે રોકાણકારો આર્થિક અને રાજકીય અસ્થિરતા જે છે એનો માહોલ જોઈ રહ્યા છે અને એટલા જ માટે સોના અને ચાંદીમાં લોકોનો વિશ્વાસ જે છે એ વધી રહ્યો છે. મિત્રો, અત્યારની પરિસ્થિતિમાં કોઈ મને પૂછે કે એમાં રોકાણ કરવું કે ના કરવું, તો તમે તમારા તજજ્ઞ જે હોય એને પૂછીને જ ફાઇનલ ડિસિઝન લેજો. પરંતુ અત્યારે પરિસ્થિતિ બહુ જ, જેને કહી શકાય ને કે નાજુક છે, માટે આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, આપનું અનુમાન શું છે, આપનું આકલન શું છે, સોના અને ચાંદીમાં તેજી ક્યાં જઈને અટકશે? આપની ટીકા ટિપ્પણી, અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.